મિત્રો, અત્યારે ભાણવડ તાલુકામાં જે બરડો ડુંગર છે, હું બરડો ડુંગર દેખાડું તમને. આ બરડો ડુંગર અને આ બરડા ડુંગરની ગોદમાં આવતી દસ તારીખે સીએમ સાહેબ આવવાના છે. સિંહ દિવસ છે ને, સિંહ દિવસ, વિશ્વ સિંહ દિવસ, lion day, international lion day નિમિત્તે રાજ્યના મુખ્યમંત્રી શ્રી પધારવાના છે. એનો કાર્યક્રમ અહીંયા થવાનો છે. એની તડામાર તૈયારીઓના ભાગરૂપે આ કામગીરી ચાલે છે. એમાં આ રોડ જો, આ રોડ રાતોરાત રોડ કરવામાં આવ્યો છે, રાતોરાત. આ આ રોડ ઉપર જે હાલીએ છીએ ને, આ મુખ્યમંત્રી આવે છે એટલે આ રાતોરાત રોડ થઈ જાય છે. અહીંયા આ ઇકો સેન્સિટિવ ઝોન લાગુ પડે છે આ વિસ્તારની અંદર. આ ઇકો સેન્સિટિવમાં જ આવે ને ભાઈ કારા, બરાબર છે. રોડ, આ રોડ છે અહીંયા બધા જે છે એનું કહેવું એવું છે કે આ ઇકો સેન્સિટિવ ઝોનમાં આવે છે. અને આ પહેલાં તો આ રોડ જો, આ રોડ કેવો રોડ કરી દીધો છે. નહીંતર આ રોડમાં ગોઠણ ગોઠણ ખાડા હતા, પણ મુખ્યમંત્રી આવવાના છે એટલે ચોમાસું છે તોય આ રોડ કરી દીધો છે. અહીંયા આગળ પાછળ હેલીપેડ, હેલીપેડ સ્વાભાવિક છે થાય, પણ આમ આમ જો બાઇક કોઈ પણ જાય તો આમ સડસડાટ હાલ્યું જાય છે, એટલા માટે કે અહીંથી મુખ્યમંત્રી આવવાના છે. હવે ભાણવડ તાલુકો હોય, ખંભાળિયા હોય, કલ્યાણપુર હોય, દરેક તાલુકાની અંદર તમે જોઈને જોહો તો એક પણ ગામના રોડ હારા નથી. બીજા જિલ્લાઓમાં પણ આ જ પરિસ્થિતિ હશે, પણ અત્યારે ચોમાસું છે, તેમ છતાંય ભર ચોમાસે મુખ્યમંત્રી શ્રી આવવાના છે એટલે રોડ આ રાતોરાત રોડ થયો છે. જો આ તાજો રોડ છે, જો આ આ તાજો રોડ થયો છે હમણાં જ બે દિવસમાં જ. હવે બીજી એક મહત્વની વાત એ છે કે આ જે ડુંગર દેખાય છે, આ ડુંગર બરડો છે, આમાં એકસો ને સત્તર સિંહ અત્યારે છે. હવે તમે આ જોવ, આ આ આ સિંહ અહીંયાથી આ કડમાંથી સિંહ પડે, આ કડ દેખાય છે તમને? આ કડમાંથી સિંહ પડે તો શું થાય? એવું જ હું તમને બીજું પ્રયત્ન કરું દેખાડવાનો. આ આગળ વચ્ચે ઝાડવા આડા આવી જાય છે. હવે આ ઇકો સેન્સિટિવ ઝોન છે, આમાંથી ખેડૂત એક તગારું પણ આ આ જે જગ્યામાં આપણે ઊભા છીએ ને, આ ઇકો સેન્સિટિવ ઝોન લાગુ પડે છે. આમાંથી એક તગારું ખેડૂત ભરી ના શકે. ગાડું ભરવાની તો વાત દૂર રહી, ટ્રેક્ટર ભરવાની વાત દૂર રહી. આ આખે આખો આ ડુંગર આ જો આટલો ખોદી આ ઇકો સેન્સિટિવ ઝોનમાં ફોરેસ્ટ વિભાગમાં, બરાબર છે, આ આટલું ખોદ્યું છે. અને અહીંયા આટલું જ નથી, આમ આગળ સુધી જ્યાં સુધી નજર પડે ત્યાં સુધી આ જ રીતે આખું ખોદ્યું છે. અને આ જે દેખાય છે ને આની પાછળ પણ હું જો તમને હિટાચી હમણાં દેખાતું હતું ક્યાંકથી, બરાબર છે, હિટાચી દેખાડવાનો પ્રયત્ન કરું. આ પોલીસના સ્ટાફ પણ આવી ગયા છે. એ ઓલું પાછળ હિટાચી દેખાય જો. આ ઇકો સેન્સિટિવ ઝોનમાં જો ખેડૂત એક તગારું ભરે તો એને જેલમાં મોકલવામાં આવે છે. જો આ ખોદેલું છે, એવી જ રીતે ત્યાં ખોદેલું છે. જંગલ બચાવવું એ મુખ્યમંત્રી હોય, વડાપ્રધાન હોય કે સામાન્ય નાગરિક હોય, દરેકની ફરજ હોય કે જંગલને બચાવે, ઇકો સેન્સિટિવ ઝોનના નિયમોનું પાલન કરે. તો જ્યારે મુખ્યમંત્રી આવે છે એની તૈયારીઓ માટે આ ખાણ ખનીજ વિભાગ પણ અહીંયા કોઈ કરતાં કોઈ આટલી માટી ઉપાડી લીધી, કાંઈ કરતાં કંઈ બોલતું નથી, બરાબર છે. અહીંયા આટલું કામ આ જંગલની મેં બતાવ્યું, એ પણ બતાવ્યું. ખરા ભાઈ, તમે જે કહો છો ને,
જોઈને અંદર હાજી.
હા, આમાં માત્ર મુખ્યમંત્રી આવે છે એટલે બધા જ નિયમો નેવે મૂકી. અને મને તો ભૂપેન્દ્રભાઈ જે રીતે વાતો કરે છે અને એને સાંભળું છું તો કદાચ આ વાત જો ભૂપેન્દ્રભાઈને ખબર પડશે તો એને કદાચ એનો અંતરાત્મા છે એ દુઃખી થશે. કારણ કે સિંહ દિવસ ઉજવીએ છીએ અને સિંહ જ ઉપરથી પડે અને હાથ પગ ક્યાંક ભાંગે એવું કામ તો ના જ કરે. એટલે મુખ્યમંત્રી શ્રીને પણ આપણે તો વિનંતી કરીએ છીએ કે મુખ્યમંત્રી સાહેબ, તમે જે કાર્યક્રમમાં આવો છો એ જ કાર્યક્રમમાં ખાલી ડાબી બાજુ તમારી મોઢું ફેરવજો એ બાજુ ખાલી નજર કરજો એટલે કેટલી કડ છે ડુંગરની અંદર, કેટલી માટી ઉપાડી લીધી છે એ તમને પણ ખબર પડશે. અને જો શક્ય હોય તો મુખ્યમંત્રી શ્રી તમારા સુધી આ વિડીયો પહોંચે તો જેમ તમે આવો છો અને રાતોરાત મારા ગાલ જેવા રોડ થઈ જાય છે, આપણે કોઈના ગાલનું નથી કહેવું, મારા ગાલ જેવા રોડ થઈ જાય છે, બરાબર છે. આવી જ રીતે તમામ ગામડાઓના રોડ થાય, બરાબર છે, એવી આપ સમક્ષ વિનંતી છે. પણ ખાસ જે અહીંયા અમારા બાજુના ગામના સરપંચ ઊભા છે કારાભાઈ, અને એમનું કહેવું છે કે આ ઇકો સેન્સિટિવ ઝોન વિસ્તાર છે. અને કારાભાઈ, શું કહેવું તમારું?
એ તો અહીંના અધિકારીઓને સ્થાનિકને ખબર છે. અમે વારંવાર અહીંથી તળાવની મંજૂરી માગીએ છે ને, તો મંજૂરીમાં ઇકો ઝોન આવે છે એટલે મંજૂરી માટી લેવા માટે ખેડૂતને મંજૂરી આપતા નથી.
હા,
સો ખર્ચે નથી આપતા, ઓમિય નથી આપતા, સો ખર્ચે નથી આપતા.
બરાબર.
આ આ આખો રોડનો આ બાજુનો પટ્ટો રહ્યો એ બધો ઇકો ઝોનમાં આવે છે. અને એને ચોખ્ખું કીધું ભાઈ આ બાજુ માગતા નહીં, નકર અમે મંજૂરી નહીં આપીએ. તો જે માટી ખેતું ખેડૂતને કાયમ આવે એવી માટી છે એ આ તળાવ આખું છે, એ તળાવ ઉપયોગી થાય એમ છે. ઊંડું થાય તો પાંચ છ ગામને તો ઉપયોગી થાય એવું તળાવ છે. એ તળાવ ઊંડું કરવા માટે આ ફોરેસ્ટવાળા મંજૂરી આપતા નથી. અને અહીંયા આખો આખે આખું ખોદી નાખ્યું. આની પહેલાં અમે થોડોક ટાઈમ પહેલાં લાઈવ પણ થયા હતા અને વીટીવીમાં બધા મીડિયામાં એવું હતું કે અહીં એવડું ખોદકામ થયું, કોઈ કાર્યવાહી કરી નથી.
હમ
એટલે સીએમ જે આવે છે ને ત્યાંથી ખાલી આ મોઢું ફેરવશે ને તો જ જે ખનીજ ચોરી થઈ ને એ બતાવશે. અને એ બધા મોટા મોટા માફિયા રસ્તા બનાવવા માટે ખોદી ગયા છે, પણ ખેડૂત માટે નહીં.
એ ઓકે, ઓલી જે ઉપર આપણે કડ દેખાડી એ સીએમ માટે નથી થઈ, આ આ કડ કેના માટે થઈ?
આ આ આ એ નહીં, આ બધી સીએમ માટે થઈ.
આ જે કડ છે.
અહીંયા અહીંયા ધાર હતી મોટી, એટલે આ સરિયાણ માટે જે ધાર હતી એ આખું અટાણે એને પૂરું જ કરી દીધું.
ઓકે,
અહીંથી વાહુથી ક્યાંય ઢોર ચરી શકે એમ નથી, જનાવર જંગલી આવે તો એ મોટી કડું છે, આના કરતાં કડુંની ઓલી જબર છે. એ સીએમ માટે જ ખોદેલી છે, આ રસ્તા બનાવ્યા ને એના માટે.
બરાબર.
એ કડમાં જો હાવજ કે દીપડા કે રોજ કે હરણિયા એ પડે એટલી ભાંગી જાય.
હમ
મૃત્યુ ઘણા બધા થઈ ગયેલા છે. આની અંદર જો જેસીબી લઈને ખોદે ને તો હાંડ પિંજર પણ દુનિયાના માલના મળે એમ છે.
હમ ના હોય.
હા હા સાહેબ,
હા હા.
ઢોરના હાડ પિંજર અહીંયા ખૂબ મળે એમ છે ખોદીએ તો.
હમ
એ કારણ કે એ લોકો દાટી દે, બતાવવામાં આવે નહીં, નકર એને બતાવવું પડે ને કે અમારું રોજ મરી ગયું.
હા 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 હા.
એટલે આવું બધું અહીંયા થાય ચાલુ જ છે.
હમ હમ
અને અહીંયા સીએમ સાહેબને એ માટે તેડાવ્યા છે, પણ અહીંયા આ બતાવવું નથી.
તો સીએમ સાહેબને હું વિનંતી કર્યો?
સીએમ સાહેબને એ વિનંતી કરું કે સાહેબ ખાલી મોઢું ફેરવી અને તમે એક મશીન લઈ અને જો તમને ના જડે તમને બોલાવજો, અમે કહેવું કે અહીંયા ખોદાવો, અહીંથી હાડ પિંજર મળે માલના તો અમને કહેજો.
આપણી અરે મુકેશભાઈ વામણોટિયા પણ છે, અમારા તાલુકો તાલુકા કોંગ્રેસના પ્રમુખ. જી મુકેશભાઈ.
આજે જ્યાં દસ તારીખે ભાણવડ તાલુકામાં જે વિશ્વ આપણે સિંહ દિવસની ઉજવણી કરવાની હોય ને તેના માટે જે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ આવતા હોય તો અમે તો એમનું સ્વાગત પણ કરીએ છીએ વાજતે ગાજતે કે આપણા મુખ્યમંત્રી છે, આપણે સ્વાગત કરવું જોઈએ. પણ સાથે સાથે આજે અમારા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પાલભાઈ સાથે અને અમારા તમામ કોંગ્રેસી આગેવાનો સાથે સ્થળ મુલાકાત લીધી, જે જગ્યા ઉપર આવવાના હોય ત્યાં, તો ત્યાં માટીનું જોયું તો આજ વર્ષનું ગણીએ તો ખેડૂતોને જ્યારે માટીની જરૂરિયાત હોય ત્યારે ફોરેસ્ટ કે અન્ય અધિકારી, મામલતદાર શ્રી, પોલીસ શ્રીઓ કોઈ પણ એક ટેલર અહીંથી ભરવા દેતા નહીં. અને અત્યારે જોઈએ તો ઘણી બધી ધૂળ અહીંથી ઉપડી પણ ગઈ છે. અને જે આ વિસ્તાર છે ત્યાંનો રસ્તો છે, જે રોડ છે તે તાત્કાલિક અત્યારે નવો બની રહ્યો છે, જે કપૂરથી પણ એ સારી વાત છે કે બની ગયો તો અહીંના વિસ્તારના માણસો છે એના ઉપયોગ પણ આવશે. પણ અમે જોયું આજે હું પોતે વીસ દિવસથી વધારે જે નાયબ કાર્યપાલક ઇજનેર છે અમારે ત્યાં, એની કક્ષામાં જે રોડ આવે તે, આપણે જે સ્ટેટના અધિકારીઓ છે એમના કક્ષામાં જે રસ્તાઓ આવે છે તે, નેશનલ હાઈવેમાં જે રસ્તાઓ આવે છે તેમાં ઘણા બધા દિવસથી અમે રજૂઆતો કરીએ છીએ પણ ક્યાંય રિપેરિંગ કરવામાં આવતું નથી. એક તો આટલી હદે રોડ રસ્તાઓ ખરાબ છે કે કોઈ એની સીમા નથી. તો આ જે થયું એ તો સારી વાત છે કે મુખ્યમંત્રી શ્રી આવે છે, સ્વીકાર્યું, ભલે આવે, પણ અમે તો એક મુખ્યમંત્રી સાહેબને એવી વિનંતી પણ કરીએ છીએ કે આવતા દિવસોમાં પણ આજે જેમ અહીં તમે પ્રોગ્રામ ગોઠવો એવો આગળના વિસ્તારમાં પણ પ્રોગ્રામ ગોઠવો, એથી આગળના વિસ્તારમાં ગોઠવો, ભાણવડ તાલુકામાં ત્રણ ચાર જગ્યાએ ગોઠવો, એટલે જે અમારા રોડ રસ્તા છે એ થઈ જાય.
એટલે તો
અને જે આ તંત્ર આજે જાગ્યું છે, મુખ્યમંત્રી આવે છે ત્યારે, એવું કાયમી આ ભાણવડ તાલુકાનું તંત્ર તમામ રોડ રસ્તા અને બીજી અન્ય બાબતમાં જાગતું રહે, આવી વિનંતી મુખ્યમંત્રી સાહેબશ્રીને છે.
તો મિત્રો સમજવા જેવી વાત એ છે કે મુખ્યમંત્રી આવે એટલે આ રસ્તો જે પાછળથી જોડાયા છે એને બતાવી દઉં. જો આ તાજો બનેલો રસ્તો છે અને સામે મુખ્યમંત્રી શ્રીનું અત્યારે આગમનની તૈયારીઓ ચાલે છે, બરાબર છે. આ રસ્તો રાતોરાત ચોમાસામાં વરસાદમાં આ થઈ ગયો છે. આ જો તમે પાછળ દેખાય કામ હાલે છે પાર્કિંગનું. એટલે જ્યારે મુખ્યમંત્રી આવતા હોય અને તાત્કાલિક રોડ રસ્તા થઈ જતા હોય, બધું જ કામ થઈ જતું હોય, એ આવકાર્ય છે. પણ આ જંગલની અંદર, બરાબર છે, મોટામાં મોટી વાત એ છે કે જંગલ બચાવવું એ સરકારનું કામ છે, એની જગ્યાએ જંગલને આ રીતે આખે આખી માટી કાઢી લેવી, બરાબર છે. અહીંયા જેટલી વનસ્પતિઓ હતી એ વનસ્પતિઓનો નાશ થયો. ત્યાં જે પાછળ દેખાય છે આ આ અગાઉ આ રોડ રસ્તાવાળાઓએ, માફિયાઓએ આ અહીંયાથી માટી કાઢી લીધી છે. એટલે મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે આ જગ્યા જે દેખાય છે ત્યાંથી તમારું આ જ્યાં તમે ભાષણ આપવાના છો, બેયની વચ્ચે ત્રણસો મીટરનું અંતર નથી, વધીને ચારસો મીટરનું અંતર હશે, તો એ બાજુ નજર કરજો. અને આ જો તમને ભ્રષ્ટાચાર દેખાય તો એ લોકો જવાબદાર સામે એક્શન લેજો એવી આપ આશા સાથે જય જવાન, જય કિસાન, જય જગત.